રાજુલા.
ના- રાજુલા એ
રાજુલા, રાજુલા.
હીરાભાઈ સોલંકી
બુટલેગર છે, જેલમાં છે અને એને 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 લેટર લખ્યો ઉના વાળે કે ભાઈ હું આ દારૂનો ધંધો કરતો હતો ને એમાં આ ધારાસભ્ય અમારો ભાગીદાર છે, એવો લેટર લખ્યો પોલીસ
હા, એ ઉના, ઉના. ઉનાવાળા.
હા,
અંદર જેલમાંથી.
હા, અને રાજુલા ધારાસભ્ય હીરા
સોલંકી
હા,
સોલંકીએ ખુદે ના કીધું અને તો આરોપીને છોડાવે કે તમે પટ્ટા ઉતારી નાખશું.
અને આરોપીને છોડાવવા માટે એ તો બધું. હા,
એ તો અને અને તમે આ પોલીસ અધિકારીઓને એમને બધી રેલીઓ ના બધી કાઢી તો ઘણા પોલીસ અધિકારીઓ આઈપીએસ જેલમાંથી એમને છોડાવવા માટે કાઢી હોય તો અભિનંદન આપો કે ભાઈ હેડો તમે આ તમારા ભૂતકાળની અંદર ગૃહમંત્રીનું આ એકો એને એકાઉન્ટર કરી
ભાજપ વાળો કે ચાલે. અહીંયા કાઢો ને.
પોલીસ પોલીસ પરિવારનું નામ પાડીને મોટા ભાગે બુટલેગરો બોલાયા.
નાખ્યું, બહાર નાખ્યું તો એના હા
બુટલેગરો બોલાવીને એનાથી આયોજિત આ રેલી હતી.
પોલીસ પરિવારનું નામ અને બુટલેગરો ને બુટલેગર નો નેચે બધા એમના ગ્રાહકો હતા કે નહીં?
નેટવર્ક આખું.
હા
હા,
પ્રધાન બુટલેગર આયોજિત,
હા, બુટલેગર આયોજિત.
અરે વર્તમાનમાં તમે એમ જુઓ કે તમારે બુટલેગરોનું લિસ્ટ જોતું હોય તો કોઈ પીઆઈ ની બદલી થઈ જાય ને ફૂલ નાખતા હોય ને હાજરી હોય બધા બુટલેગરો, કોઈ પ્રજા તો નથી જ નથી ભાઈ.
અને આ જિગ્નેશભાઈ મેવાણી,
તમારે બુટલેગરોનું લિસ્ટ ના મળતું હોય તો તમારે કોઈ પીઆઈ ની બદલી થાય એટલે હાજર ન હોય એટલે તમને મળી જાય તમારે.
પણ પોલીસની લડાઈ જિગ્નેશભાઈ લડી છે ને,
હા, એલઆરડી નો પ્રશ્ન, યુનિયન નો પ્રશ્ન, ગ્રેડ નો પ્રશ્ન, પોલીસનો, તો હંમેશા કોંગ્રેસ પાર્ટી જિગ્નેશભાઈ, ગેનીબેન, અમે બધા હર હંમેશા પોલીસ જોડે રહ્યા છે.
હા,
એલઆરડી ની અંદર ભરતી નથી થતી તો કોણ લડ્યું?
અને હું તો આગળ એક પ્રેસ કોન્ફરન્સ ત્યાં ગાંધીનગર અમદાવાદથી કરવાની છું, કહેવાની છું કે પોલીસ અધિકારીઓને પગાર ઓછો પડતો હોય ને તો તમે જીએસટીમાં વધારો કરી નાખો અને અથવા તો એક યોજના બંધ કરી નાખો, એ માગે એટલો પગાર આલો, પણ ગુજરાતના યુવાનોને બચાવો. અને ઘણા લાખો કરોડો લોકો, લાખો યુવાનો એવા છે કે આઉટસોર્સિંગમાં દસ હજારમાં નોકરી કરે છે, તો કોઈ પોલીસ અધિકારીનો દસ હજારથી ઓછો પગાર તો નથી ને.
પછી ઓછો નથી, પછી ઓછો.
તો ગુજરાત ગુજરાતની અંદર કેટલા આઉટસોર્સિંગ વાળા એવા છે કે જેને માત્ર મહિને દસ હજાર જ મળે છે?
હા, અને અને બીજો આડો સ્ત્રોત કોઈ નથી.
કોઈ ને.
અને ઉપર જાય છે અહીંયા પાસે તો કોઈ રહેતા નથી, હપ્તા તો ઉપર પોકે છે.
હા, આ તો આ તો ખાલી ઉઘરાણી કરવા વાળા જ છે, બાકી તો છે ગાંધીનગર.
આ તો ઉઘરાણી કરવા વાળા બિચારા ગાંધીનગર જાય છે.
અને જે હપ્તા લેવા માટેની સિસ્ટમ કરવા વાળો છે ને એનો સમાજ કેટલો છે કે જેની ચિંતા હોય
ભાજીભાઈ, ચોસઠ હજાર કરોડ નો ડ્રગ્સ એક વર્ષમાં પકડવાનો, બરાબર?
કે કેટલો એનો સમાજ કે ભાઈ એને વેદના હોય ભાઈ.
આટલો પકડવાનો તો વગર પકડાયેલો કેટલું આવ્યો અંદર?
હા, વાણિયા છે એ થોડા
સાચી વાત છે.
વગર પકડાયેલો કેટલું આવ્યો?
છે.
અને આ જિગ્નેશભાઈએ પોલીસ માટે નતા લડ્યા, એનો ગ્રેડ માટે, એના એલઆરડી માટે ક્યાં નથી લડ્યા?
થરાદ શહેરમાંથી એક હજાર લોકો મર્યા છે આ સ્માઇક એમની.